આજના સમાચાર ઉપર નજર કરીએ તો પુણેના સ્વરગેટ ડેપો બસમાં દુષ્કર્મ કેસના ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસે શુક્રવારે આરોપી દત્તાત્રેય ગડેની ધરપકડ કરી હતી. પોલીસે કોર્ટમાં મોટો ઘટસ્ફોટ કર્યો છે. પોલીસે કહ્યું કે પીડિતા જ્યારે તેના વતન સતારા જવા સ્વરગેટ ડેપો બસની રાહ જોઈ રહી હતી ત્યારે આરોપી દત્તાત્રેય ગડેએ તેને બહેન બહેન કહીને વિશ્વાસ કેળવી લીધો અને પછી કહ્યું કે તેને જે બસમાં જવાનું છે તેને આ નથી, સામે પડી એ છે. જી હા મિત્રો, પીડિતાએ વિશ્વાસમાં આવી ગઈ અને આરોપીની પાછળ જવા લાગી, પરંતુ બસમાં લાઇટ ન હોવાથી પીડિતાએ તેને કહ્યું કે અહીંયા તો કોઈ નથી. ત્યારે આરોપીએ કહ્યું કે મોબાઈલની લાઇટ કરી દો, કદાચ પેસેન્જરો ઊંઘતા હશે. ત્યારબાદ પીડિતા બોલી કે ભાઈ, મને જવા દે અને બરાબર ત્યારે આરોપીએ તેની પર બે વાર રેપ કર્યો અને પછી ભાગી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પુણેના સ્વરગેટ ખાતેના ડેપોએ જે ઠેકાણા બસમાં મહિલા સાથે દુષ્કર્મ થયું હતું ત્યાંથી હવે બીજા ચોંકાવનારા સમાચાર આવ્યા છે. ખબર છે કે ખાનગી પડેલી બસોમાં તપાસમાં દારૂની ઘણી બોટલોને વપરાયેલા કોન્ડોમ મળી આવ્યા હતા. અહીં ઘણા સમયથી બસો પાર્કિંગમાં પડી રહેલી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.